થરામાં વર્ષો જૂના 200થી વધુ દબાણો નગરપાલિકા અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હટાવાયા. સમગ્ર ગુજરાત રાજ્યમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકા વિસ્તારમાં ટ્રાફિક કરતા અને બિનઅધિકૃત હાઈવેની જમીન પર કબજો જમાવી આર્થિક લાભ લેતા લારી ગલ્લાના વર્ષો જૂના દબાણો આખરે તાજેતરના વરિષ્ઠ સનદી અધિકારી અને કલેક્ટરના માર્ગદર્શનથી થરા નગરપાલિકા દ્વારા અને હાઈવે ઓથોરિટી દ્વારા થરામાં રહેલા 200થી વધુ દબાણો હટાવવાની પ્રક્રિયા 13/1/2025ને સોમવારના રોજ હાથ ધરવામાં આવી હતી. અગાઉ પણ થરા નેશનલ હાઈવે દ્વારા કેબિન બજાર હટાવવા માટે અગાઉ નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં દબાણો દૂર ન કરતા પૂનમ અને સોમવાર તથા મંગળવાર ઉત્તરાયણની સવારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પાલનપુરના પ્રોજેક્ટ મેનેજર મિશ્રા, થરા નગરપાલિકા chief officer Babubhai Joshi, Thara PI RH Jariya, auditor Hitesh Mochi સહિત નેશનલ હાઈવે ઓથોરિટી, નગરપાલિકા સ્ટાફ અને અધિકારીઓ સાથે મળી થરામાં હાઈવે ઉપર રહેલી લારી ગલ્લા કેબિન હટાવવાની કામગીરી હાથ ધરી હતી. વહેલી સવારે તંત્રએ થરા પોલીસ સ્ટાફને સાથે રાખી આ કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ અંગે હાઈવે ઓથોરિટી પ્રોજેક્ટ મેનેજર મિશ્રાએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરના 200થી વધુ જેટલા દબાણોને વારંવાર નોટિસ આપ્યા બાદ પણ દબાણો દૂર ન કરતા અમોએ આજે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. અમારી સાથે થરા નગરપાલિકા ચીફ ઓફિસર બાબુભાઈ જોશી, થરા પીઆઈ જારિયા સહિતના નગરપાલિકા અને પોલીસ સ્ટાફ જોડાયો હતો. દબાણનું કામ કાયમી સોલ્યુશન આવશે. એનએચએઆઈ આ અંગે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પાલનપુરના અધિકારી મિશ્રાએ જણાવ્યું હતું કે બિનઅધિકૃત કરેલા દબાણો આજે દૂર કરાયા છે અને સ્થળે ફેન્સિંગ અને રોડ સમતળ કરવામાં આવશે. અમો દબાણનો પ્રશ્ન કાયમી હલ કરવાના છીએ તેમ જણાવ્યું હતું.